તો જય માતાજી મિત્રો બધાને, જય ઠાકર. તો મિત્રો, અત્યારે વિક્રમભાઈ ઠાકોરનો અને ગેનીબેન ઠાકોરનો વિરોધ ચાલે છે. એક બાજુ બંધારણ બંધનું અને એક બાજુ ડીજે વગાડવાનું ચાલે છે. તો મિત્રો, મારું તો એટલું જ કહેવું છે કે જ્યારે પણ રાજકારણ આવે છે, બરાબર, ત્યારે નેતાઓ રેલીઓ કાઢી કાઢીને ડીજેના વરઘોડા કાઢે છે અને પબ્લિક ભેગું કરે છે, બરાબર. તો ગેનીબેન એમ કહે છે કે સો જ લોકો ઝોનમાં જાય, તો રેલીમાં કેમ હજારો લોકો ભેગા કરે છે? રેલી માટે ઘેર ઘેર ઉપર પૈસા આપીને પણ, પેટ્રોલ નાખીને પણ એમને લઈ જાય છે રેલીમાં અને ડીજે વતી રેલી કાઢે છે, બરાબર. તો એમાં કોઈ વાંધો નહીં આવતો એમને, બસ લગ્નમાં જ વાંધો આવે છે. તો મિત્રો, મારું તો એટલું જ કહેવું છે કે ગેનીબેનની એટલી તાકાત હોય, બરાબર, રાજકારણમાં, તો ગુજરાતમાં દારૂ ખુલ્લેઆમ વેચાય છે, દારૂ બંધ કરીને બતાવો બંધારણમાં, તો સમાજે પણ સુધરે અને આગળ આવે અને કોકની પરિસ્થિતિ પણ સુધરે, કોક ગરીબ બાળકોની જિંદગી સુધરે. કારણ કે દારૂ બંધ થશે તો જ ઘરમાં શાંતિ મળે ને મિત્રો. ડીજે તો લગ્નમાં એક જ વાર લાવવાનું છે અને દારૂ તો આખી જિંદગી પીવાના છે લોકો. તો સમાજમાં અત્યારે દારૂનું બંધારણ કરાવો તો અમને પણ ખબર પડે કે રાજકારણમાં કેટલી તાકાત છે. અત્યારે બધાને ડીજે બંધ કરવાનું વિચારે છે, બરાબર, પણ અત્યારે ઠાકોર સમાજના જ લોકો રિધમ વગાડે છે, ડીજે સાઉન્ડ, દરેક ધંધામાં ઠાકોર ભાઈઓના છોકરાઓ જ કામ કરે છે મિત્રો. તો કોકનું પણ ઘર ચાલતું હોય ને એમાં. નેતાઓને તો શું, એમને તો એમનો પગાર મળી જ જવાનો છે મહિને લાખ રૂપિયા. અને રાજકારણમાં શું હોય કે મિત્રો, એમને તો એમનું વોટ લેવાના હોય એટલે પૈસા પણ આપે, પેટ્રોલ પણ નાખી આપે, રેલીમાં લઈ જાય અને વોટ આપણા જોડે લઈ લે, પછી તે રાજા બની ગયા, પછી તે એમના મન ફાવે કરે. આ દારૂ બંધ કરાવવાનું નેતાઓનું કામ છે. તો નેતાઓના એટલી તાકાત હોય તો દારૂ બંધ કરી બતાવો. ગુજરાતમાં ખુલ્લે આમ દારૂ વેચાણ કરે છે લોકો, કેમ પોલીસવાળા પકડતા નહીં અડ્ડાવાળાને? તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ઠાકર બધાને.